એટલે એની પર આગળ વધે ભાઈ. બરાબર. ત્યાં ડીજે ની વ્યાખ્યા સમજાવું.
હા, એ ચોખવટ કરો.
ડીજે એટલા માટે ત્યાં સ્વતંત્ર બંધ કર્યું છે. ડીજે નો વિવાદ સમગ્ર ગુજરાતમાં ચાલ્યો, ટીવી મીડિયામાં ચાલ્યો, ખૂબ વધારે પડતું ચાલ્યું. એમાં અમારું બળદેવજીભાઈ, જ્ઞાનીબેન, અમે જયારે અમારા ઘેર કે બીજે ત્રીજે જયારે મળ્યા, કેશાજીભાઈ, સમગ્ર ટીમ જયારે મળી ત્યારે એક સર્વેમાં એવું આવ્યું હતું, કહું, આ ડીજેમાં ખૂબ મોટા ભાગે અમે સર્વે કર્યું અને ઊંડાણપૂર્વક ગયા. એમાંથી એક તારણ નીકળ્યું કે રાતે તમે 2 વાગ્યા સુધી ડીજે વગાડો છો. આ વાત બરાબર ને?
બરોબર બરોબર.
રાતે 2 વાગ્યા સુધી ડીજે પર આપણી દીકરી 2 વાગ્યા સુધી ડીજે ના તાલે નાચે છે, આપણો દીકરો ડીજે ના તાલે નાચે છે, આપણો જમૈયે ડીજે ના તાલે નાચે છે અને આપણાથી પડોશીનો દીકરો ડીજે ના તાલે 2 વાગ્યા સુધી નાચે છે. આ વાત બરાબર?
બરોબર બરોબર.
એમાં ઘટના એવી ઘટે છે કે રાતે કોક દારૂડિયો દારૂ પી, કોઈ દીકરીનો જમાઈ દારૂ પી કે બીજો ત્રીજો કોક દારૂ પીને બહાર પડે ની દીકરી નાચતી હોય, રાતે 1:30 વાગે એની ઓખ મળે, 4 દાડા ચેડ કોકની હંગાત ભાગી જાય.
બરોબર સર.
આ અમારું સર્વે છે સાહેબ. આ જ્ઞાનીબેન, બળદેવજી, ભરતજી, અમે બધા જયારે સર્વે કર્યા અને ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરીને આ ઠાકોરમાં ડીજે નો મુદ્દો અમે લાયા છે. અને દીકરીને નાહી જાય તો બરાબર એને ભેગું થાય. ચલો, બીજું, આજે 2 છોકરાની માં ભાગી જાય એ કેટલા અંશે ખરાબ છે અને ક્યારે ભાગે છે કે આમાં મેં શરૂઆતમાં મારા ભાષણમાં જ કીધું કે તમે જે 35 નંબરનો જે મુદ્દો લાયા છો દારૂ બાબતનો, જો આટલું પડી જાય તો 18 પ્રકારનું બંધારણ પાકું, આમાં કાંઈ ઘટતું નહીં. બોલો સાહેબ, બહુ વેદના થાય છે. હવાર દાડો ઉગે એટલે પોટ ઠાકોરના ટોળા ઘેર આવીને બેસે છે કે સાહેબ અમારી દીકરી જતી રહી ને અમારી દીકરાની વહુ જતી રહી, અને પોલીસ સ્ટેશન ફોન કરો. કંટાળી ગયા સાહેબ. એટલે આ બહુ જજાપતમાં પડ્યા કરતા જે શરૂઆતમાં જે બંધારણને જે વાંચન કરવામાં આવ્યું છે, કદાચ કોકને સાદું ડીજે ઘેર આવવું હોય ચોગન વચ્ચે વચ્ચે સાદું ડીજે મૂકીને જે પરિવાર એકલો દોડિયા રાસ રમે એવું રાખો. આટલું મારું કે બોલો સદારામ બાપાની, સદારામ બાપાની. ઓમાં તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણા સમાજનો મહાપુરુષ, આપણા સમાજનો તાકાતવાળો મહાપુરુષ સંત, જેને અત્યારે એની હયાતી નથી, પણ તમામે તમામ જ્ઞાતિઓને જો કોઈ નિયમ આવે ત્યાં સદારામ બાપાની જય બોલાય. અને સદારામ બાપાએ તો નામે આવડું બધું બંધારણ નક્કી થતું હોય એમાં કોઈ ખોટા સોગન ના ખાતા.
એટલા માટે બધાને કહું છું કે પોતપોતાનો જમણો હાથ આગળ કરે અને હું જેટલું બોલાવું એટલું તમારે બોલવાનું છે. બહેનોને પણ કહું છું, પોતાનો જમણો હાથ લોબો કરે. જમણો હાથ, બધે જમણો હાથ લોબો કર્યો. બોલો, હું પૂજ્ય સદારામ બાપાની સાક્ષીએ પ્રતિજ્ઞા લઉં છું કે ગોભેલ ગામે જે બંધારણ નક્કી કરવામાં આવેલ છે તે બંધારણને હું સંપૂર્ણપણે પાલન કરીશ અને આ બંધારણને શ્રેષ્ઠ બંધારણ તરીકે એક રિવાજ, એક સમાજ ને સમર્થન આપું છું. જય સદારામ બાપુ, જય સદારામ બાપુ. એ મારા ભાઈઓ, આ બંધારણને પાળજો.